Hey guys, welcome back to our channel Poorva Prachi. And guys, અમે ઘરે આવી ગયા છે અને બસ મારા વાળ ખરાબ છે, બટ શું કરી શકીએ છીએ ગાઈઝ? તો બી મેં કેપ નીકાળી દીધી છે એન્ડ બસ અભી હાલ ઘરે આવ્યા અને પ્રાચી ત્યાં એની સ્લીવ્સ નીકાળીને પેક કરી રહી છે. અમ, બહુ ગરમી છે, બહુ જ હદ વગર, લાઈક હદ વગરની ગરમી.
હ દ વ ગ અને ર.
હા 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 ની, કારણ કે અત્યારે મારે ફંબલ થાય છે because તડકામાંથી જઈને આવ્યા છે એટલે આખા બગવાઈ ગયા છે અને બહુ બાફ છે ગાઈઝ, એટલો બાફ ને આજે ક્લાસરૂમમાં એટલી ગરમી લાગતી હતી, એમાં તો બે ત્રણ છોકરાઓની તબિયત બી ખરાબ થઈ ગઈ. એનીમાં એક મારો ફ્રેન્ડ છે. સો ગાઈઝ, કંઈ નહીં, અત્યારે ફટાફટ કપડાં ચેન્જ કરીએ અને આગળનું તમને બતાવીએ. અને આજે છે પ્રાચીનો સોમવાર, so stay tune guys. So guys, અમે કપડાં ચેન્જ કરી લીધા છે અને પ્રાચી જમવા બી બેસી ગઈ છે, કારણ કે પ્રાચીને બહુ જ ભૂખ લાગી હતી, કારણ કે પ્રાચીને આજે સોમવાર છે. સો અત્યારે સોમવારમાં અત્યારે એ ફરાળ કરી રહી છે. અહીંયા છે ટેટી, અહીંયા છે આલુ પરાઠા. હવે બધા શોક થઈ ગયા છે કે ઓ my God, aloo paratha એ બી ફરાળમાં. ગાઈઝ, આ જે લોટ છે એ છે ફરાળી લોટ, that's why Prachi can eat. અને બસ મારી માટે બી આલુ પરાઠા, કારણ કે મને બી આલુ પરાઠા ભાવે છે. ને પપ્પા આવી ગયા છે, સો પપ્પા હમણાં ખખડાવશે. વેઇટ કરો ગાઈઝ, આપણે ખખડાવવાનો અવાજ સાંભળીએ. હા ગાઈઝ, જોયું જોયું ગાઈઝ? સો ગાઈઝ, ચલો આપણે ઓપન કરીએ. એન્ડ કંઈ નહીં, બસ હવે જમવા બેસે, કારણ કે ભૂખ તો બહુ જ લાગી છે. હાય.
હા, બહુ તાપ, બહુ ગરમી, બહુ ગરમી.
બહુ જ બહુ જ.
સીધો મગજ ઉપર અસર કરે ને એવો તાપ છે યાર.
બહુ જ તાપ છે, હદથી વધારે, રાઈટ પપ્પા?
હા, શું બનાવ્યું? સુગંધ સારી આવે છે.
શું લાગે છે?
મને શી ખબર? કઈ કહેવાય ને ભાઈ, તમે ગમે તે બનાવી શકો.
આલુ પરાઠા. આલુ પરાઠા છે, આલુ પરાઠા.
હે, ઉપવાસમાં આલુ પરોઠા?
ફરાળી લોટ છે ને.
વાહ વાહ, ભગવાન તારી માયા. હવે તો આલુ પરોઠા ત્યાં.
બસ બાબા બસ. એ તમને તો આલુ પરાઠા બહુ ભાવે છે. સો ચલો હવે જમવા બેસી જઈએ અને મજા કરીએ. Let's go guys. So guys, અમે બપોરે સૂઈ ગયા હતા અને અત્યારે ઉઠી ગયા છે ને અત્યારે વાગી રહ્યા છે સિક્સ ઓ ક્લોક એન્ડ બસ કંઈ નહીં, અભી હાલ હું ઉઠી છું એટલે મને બહુ ઊંઘ આવી રહી છે, એટલે ફટાફટ ફ્રેશ થશું એન્ડ આગળ શું કરવાના છે એમને બી નથી ખ્યાલ. અને લખવાનું તો છે, લખવાનું તો છે, કારણ કે કાલે ચેકિંગ છે એક સબ્જેક્ટમાં.
કોમ્પ્યુટર.
હા, અને જિયોગ્રાફી છે.
ગુજરાતી. ક્યારે?
સો ચલો ગાઈઝ, ફટાફટ લખીએ. Let's go. So guys, અમે ફ્રેશ તો થઈ ગયા છે. સો પપ્પાનો કોલ આવ્યો કે શોપ પર ફ્રેન્ડ્સ મળવા આવ્યા છે. સો ચલો જવાનું છે. ફ્રેશ થઈ ગયા છે, બસ હવે અમે જઈ રહ્યા છે શોપ પર. So let's go guys.
Hi Prachi.
Hi.
So guys, અહીંયા મહેનત થઈ રહી છે થોડી બહુ. જેમ મમ્મી આપ મહેનત કરી રહ્યા છે, પ્રાચી તો ખાલી હાથ બટાવી રહી છે.
એક બાર રાખો કે
એન્ડ અહીંયા બધા વેફર્સ એન્ડ બધું છે.
જવું છું
અહીંયા પપ્પા બી કામ કરી રહ્યા છે. હાય પપ્પા.
પપ્પા જ કામ કરી રહ્યા છે.
પપ્પા અત્યારે કોઈ ઇન્ટરેસ્ટ નહીં દેખાડે, કારણ કે કામમાં બહુ બિઝી છે. રાઈટ Prachi? તો બસ ફટાફટ આ કામ કરાઈને. એ વાહ વાહ, બધું નવું નવું આવ્યું છે.
નવું નહીં, પેકિંગ નવા છે.
લેબલિંગ લેબલિંગ અલગ છે. ઓકે,
લાય, એક બાર રાખવાનું છે.
લાવો, બહાર લટકાઈ દેવાની છે અહીંયા. ગાઈસ, તમે આવી શકો છો, અમારી શોપ વિઝિટ કરી શકો છો ફોર ફૂડ પેકેટ્સ.
જ્યારે જ્યારે હું કાળો પેન્ટ પહેરું ને ત્યારે મારે
પપ્પા પપ્પા એમ કે છે કે જ્યારે જ્યારે હું કાળું પેન્ટ પહેરું ને ત્યારે જ મારે આ કામ કરવાનું હોય છે. રાઈટ Prachi? Prachi?
હા.
ગાઈસ, મને કોઈ ઇન્ટરેસ્ટ નહીં દેખાડતો.
બધા કામમાં બિઝી છે ને એટલે પૂર્વાને કોઈ આન્સર દેતું નથી.
હા, સો પછી મળીએ ગાઈસ.
એ દસ વાળા મારા.
એક બાર રાખવા છે. હા હા હા.
શું Prachi ફ્લેક્સ મારતી હતી?
રેવા દે.
એને નથી આવડતું, ના તોડ Prachi. અને ગાઈસ,
એ સાચવી તોડવા જાય છે ને એમાં તૂટી જશે, પછી મમ્મી વાળું થઈ જશે કામકાજ.
હા, અને મેં બધું આ સાઈડ ઉપર સેટ કર્યું છે. મને બહુ મજા આવે આવું બધું કામ કરવામાં. એન્ડ પપ્પા અત્યારે સેટ કરી રહ્યા છે અને પપ્પાને હજી હું ફૂડ પેકેજ આપવાની છું, સો સ્ટે ટ્યુન. અને મમ્મી અહીંયા બધું તોડી રહ્યા છે. મમ્મા
એકચ્યુઅલી છે ને ગ્રીપ જ નથી સારી, એમાં વાંક પછી બારો આવે છે.
તો વળી ઓન જો ગાઈસ, તોડી રહ્યા છે મમ્મીને જોઈએ આપણે પહેલા.
બાલાજી વાળા ગ્રીપ સરખી કરાવો. આપો.
આવ્યું તું?
નથી મિયો. બુ બુ.
શું શું આવ્યું તું બાબુ?
બાબુ, શું આવ્યું તું? કે દીદીને કે પ્રાચીન કે
ઓ my God, તને બીક લાગે છે? કેમ લાગે છે?
ના
નથી લાગતી?
નથી લાગ.
ઓકે, તો ચલો અંદર, ચલો ચલો ચલો.
ચાલ આપણે કરીએ. આઈ તો
બધી વસ્તુ હાંચવી હાંચી મૂકવી છે.
બાબુ, ડાન્સ કરાવી.
બધું એમ પડ્યું, એમ બધું લઈ લે છે. એટલે એ ગંદી છે, ખાના ખોલી લે એની પર.
આ
આમ આમ આમ.
એ બેટા, અહીંયા જ મૂકે પાછળ.
પૂરા બોલાવે તને મામા કદાચ.
ડ્રેસિંગ ટેબલ ખાલી કર્યું, મારી બાજુના ડ્રોવર ખાલી કર્યા, તો હવે તો
ટીચીક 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 ટીચીક. એ માં, ચલો જોવા જઈએ, ચલો ચલો અહીંયા. એ રીવા, એ તે સાંભળ્યું? તે સાંભળ્યું બાબુ? તે સાંભળ્યું? શું
શું લાગે છે, કોણ જીતશે આજે?
કે ક્યાં?
ઓહો.
હે પપ્પા, તમે જીતશો? તમે રમવા જાવ છો? વાવ.
એ ઉપર રમતો હતો. આ હા હા,
હે Prachi, શું કહે છે?
I know that guys, K K R જીતશે.
શું?
D C, sorry brother.
યા પપ્પા, કે કે યાર.
સાચેમાં જો, બેંગોલી ભાષા થોડી બી ગુજરાતીઓને આવડે કે સમજ તો પડી જ જાય થોડી બહુ.
યા યા Prachi, আমি তোমাকে ভালোবাসি।
I know that. Thank you.
Okay, yeah, okay.
So stay tuned, guys.
So guys, અમે ઘરે આવી ગયા છે અને અત્યારે એકટાણું કરવાનું છે પ્રાચીને. સો પ્રાચીને ખાવી છે વઘારેલી ખીચડી, ખબર નહીં કોણ.
એ બી અમારા શું કહેવાય, ઇન્સ્પિરેશન્સ રેસિપી બનાવે છે. સો we have વી મેં મેં કીધું કે why not, guys, like
યસ, so અત્યારે હું કપડાં ધોવા નાખી રહી છું અને મમ્મી ખીચડી બનાવશે વઘારેલી અને હું બી ટ્રાય કરીશ. યસ, શું?
શું અમે કે બોલો?
કંઈ નહીં, કંઈ નહીં, કંઈ નહીં.
કઈ નહીં ગાઈઝ, બહુ જ સોસ પડે છે, ગરમી એટલે મારું બા.
હદ વગરની. અને મને છે ને લાઈક સવારનું જ્યારે લાસ્ટ લેક્ચર હતો ને ત્યારે મને બહુ જ માથું દુખાતું હતું અને કંઈ કરી ના શકીએ, મેમને બી ના કહી શકીએ, તો હું બસ ખાલી લાઈક આમ નોર્મલી બેઠી હતી અને બધા લેક્ચર સાંભળતી હતી, પણ મને બહુ જ હેડેક છે અત્યાર સુધી. સો હવે કંઈ કરી નહીં શકીએ, હેડેકની દવા લઈ લઈશું અને કાં તો જો દવાથી લાઈક દવા તો હું નહીં લઉં જ મોસ્ટ પ્રોબેબલી, લાઈક જ્યાં સુધી સારું ના થઈ જાય, હદ વગરનું થઈ જાય તો હું દવા લઈશ. તો ચલો, પહેલાં કપડાં ધોવા નાખી દઉં અને જેમ ખીચડી બનશે તેમ દેખાડશું. અને અત્યારે અમે લખવા બેસશું અને એ બી દેખાડશું કે શું શું બાકી છે પ્રાચીનું. હાય Prachi.
મને આ જ વસ્તુ આ લાઈક ઓ my God.
ના, મેં શું કીધું કહું કે જેમ હું કપડાં કરીને આવીશ ધોવા નાખીને, પછી હું દેખાડીશ કે પ્રાચીને કેટલું બાકી છે અને પૂછશું આપણે અને ટ્રુથ હું કહીશ. ઓકે Prachi?
પણ હું આજે પતાઈને રહીશ, okay?
Okay okay madam.
At least મારે કોઈને જેમ બહાર તો નહીં જવું પડતું ઇનકમ્પ્લીટ હોવાથી.
ઓ યે, આપણે તો નહીં જતા, બટ અમુક અમારા ફ્રેન્ડ્સ છે, હે ને?
હું ક્યારેય નહીં જતી ગાઈસ, નેવર એવર.
હું બી નહીં જતી, નેવર. અમે તો નથી જ જતા.
અને જો મારો પંદર થયું છે, પંદર, હા, પંદર આખું કમ્પ્લીટ છે. અહીંયા કેમ સિક્સટીનથી લઈને, એટલે મારે અહીંયા એ અહીંયા સુધી લખવાનું, પછી મારું આ
થર્ટી ફોર લખવાના છે. Chemistry complete, tata bye bye.
પછી
Then આવશે જિયોગ્રાફી, હે ને પ્રાચી? જિયોગ્રાફીમાં ગાઈસ બહુ બધું લખવાનું છે અને એ કોઈનું નહીં કમ્પ્લીટ થયું, ખાલી મારું ટ્વેન્ટી નાઇન સુધી થયું છે ને એમાં બી અમુક
પૂર્વાના ક્વેશ્ચન આન્સર્સ કમ્પ્લીટ છે. બસ ખાલી તારે છે ને હવે શું કરવાનું છે કે ડિફરન્સ કરવાના છે, ડિવિઝન્સ કરવાના છે, ડિફાઇન, બસ તારું પતી ગયું પૂર્વા.
હા અનડિફાઇન્ડ લખવાની છે. ગાઈઝ, એમાં છે ને કે ટ્વેન્ટી નાઇનનો આન્સર નહીં મળતો, કારણ કે મારી ફ્રેન્ડે જે એને સેન્ડ કર્યો હતો ને એના ઘૂંટડા હેન્ડરાઇટિંગ અને ફોટોઝ.
બિચારી સાઈન તો કર્યું હોય.
હા, બહુ સારી છોકરી છે.
જો અહીંયા મારું બાર બાર અડધો છે, બરાબર?
હા
તો પૂર્વા અહીંયા મારે અહીંયાથી એ અહીંયાથી ચાલુ કરવાનું છે, બરાબર? તો ઓલમોસ્ટ બાર પતી ગયો.
હા,
તેથી થઈને અહીંયા
યસ,
એ આ કોણે કરી આપ્યું?
મેં જાતે કર્યું છે, સાચું.
જાને
God, I swear to God. ધીંતર નાના ધીંતર નાના ધીંતર નાના.
સાચેમાં?
હા હા, સાચું સાચું. મેં કીધું પહેલાં હું એમનું રફ વર્ક કરી લઉં, પછી પ્રાચી મને એકદમ પ્રોપર કરી દેશે.
બટ આ તો પ્રોપર થઈ ગયું, મને બી તારે કરી આપવું પડશે.
ધીંતર નાના ધીંતર નાના.
સોરી સોરી ગાઈઝ, ક્રિન્જ થઈ ગયું બહુ.
પહેલા આગળ કયો લેક્ચર છે પહેલા, સૌથી પહેલો?
આ સિક્સ લેક્ચર છે જિયોગ્રાફીનો.
અચ્છા, સિક્સ છે ને, બસ બરાબર. અને second chemistry.
guys, જોયા? I don't know, wait.
Let me check, let me check.
હું મારી મેં ગાઈઝ ટાઈમ ટેબલ બનાવેલું છે. કોઈ બી મને પૂછે ને, હું જ જવાબ દઈ દઉં છું. યા બોય. અને કેમિસ્ટ્રીનો છે ને લાસ્ટ કદાચ છે, કદાચ છે ને થર્ડ થર્ડ થર્ડ. વાવ, બહુ મજા આવશે.
અને second maths, first bio, fourth physics, fifth English, sixth seventh computer અને લાસ્ટમાં ગુજરાતી.
Oh my God. First biology. Oh my gosh. Geography.
લાસ્ટમાં ગુજરાતીમાં તો હવે એટલું કંઈ પ્રોબ્લેમ નથી અમને, સાચું કહું ને તો અમને બહુ નોર્મલ અને બધું થઈ જાય છે, અમે બધું લખી બી લઈએ છીએ અમે.
Yeah, ma'am બહુ સારા છે. યાર,
પણ
જિયોગ્રાફી બહુ જલ્દી લખવું પડશે હવે.
મેપ ક્યાં ગયા પેલા બંને છે?
મેં મારા ફોલ્ડરમાં મૂકેલા છે.
હા, મને લાગ્યું મેં નવા લેવા પડે.
નો ગર્લ, બસ ગ્લુ છે ને મંગાવી લેજો ફ્રેન્ડથી. ગાઈઝ, મેં છે ને યુઝ કરી લીધું જ્યારે લાઈક હું કંઈક ચીપકાવતી હતી.
હોય જ
હા, મારી કેમેસ્ટ્રીની ચીપકાવતી હતી કેમેસ્ટ્રીમાં તે, ત્યારે મેં યુઝ કરી લીધું બધું જ.
પેપર જ.
સો પ્રાચીના બગાસા આવી રહ્યા છે અને પ્રાચીન લખવાનું ચાલુ કરવાનું છે.
ખીચડી, કારેલાનું શાક અને મમ્મી શું છે પછી?
તીખી ભાખરી છે.
હા હા, દહીં અને આ બધું.
અલા સાથે આ છે.
ગાઈઝ, એને એકટાણુંમાં ફૂડ પેકેટ ખાવા હતા, કારણ કે આજે અમે ફૂડ પેકેટ ખાતા હતા.
મારા સામે મારી ફેવરેટ વસ્તુ, મારી જે બેસ્ટ ફ્રેન્ડ હતી ને, ખાખરા લઈને હતી ને, એ ખાખરા મારા એટલા ડેમ ફેવરેટ છે ને કે એ એ લઈને આવે ને તો હું એને મારો નાસ્તો આપી દઉં અને હું ખાખરા ખાઉં.
હા તો તો આ હા હા હા
વિચારો, સમજો મારી પીડા.
પછી પછી અમે પેરી પેરી નાચોસ જે આ છે બિંગોના, એ ખાધા હતા. પછી પિઝા ફ્લેવર ખાધા હતા,
પિઝા વાળા ખાધા, પેરી પેરી એટલું નહીં પણ પિઝા યાર
પિઝા ફ્લેવરના ખાધા હતા. એન્ડ રંબલ અમારી વૃષ્ટિ લાવી હતી.
મને એટલી ભાવે છે ને, અને મને હાથે કરીને રોજના પૂછ્યા આવા દિવસે, Prachi Prachi.
ગાઈઝ, એમાં જ એવું છે ને કે એ પૂછતી હોય છે, બટ પ્રાચી અને માહીનું, મીન્સ પ્રાચીની બેસ્ટ ફ્રેન્ડનું ધ્યાન નથી હોતું.
બિચારી બહુ સારી છોકરી છે, બધા અમારા ફ્રેન્ડ્સ બહુ જ સારા છે.
પણ યાસ, હવે ચલો બસ લખવા બેસો બેન. ઓકે, રાઈટ ફાસ્ટ.
જો લખું તો લખ.
ના પ્રાચી, લખવું પડશે. ઓકે, ટુણું.
રાહુલ મહિના ફઈ જ છે ને.
ના, ટુણું.
ચાલ યાર મુક. સો ગાઈઝ, આજનું ડિનર છે કારેલાનું શાક, તીખી ભાખરી અને ખીચડી. And guys, it is going to be yummy, કારણ કે ગાઈઝ મેં સવારનું બહુ નથી ખાધું આજે. તો આજે બપોરે આલુ પરાઠા ખાધા, એ જલ્દી પચી ગયા કારણ કે ગાઈઝ ફરાળી લોટ હતો એમાં. એન્ડ મેં કપડાં બદલી દીધા છે because મને છે ને મજા નથી આવતી. અને મેં કપડાનું બોલીને હું આ દેખાડતી હતી, ખબર નહીં કેમ. ગાઈઝ, એકચ્યુઅલીમાં ગાઈઝ લખવાનું થોડું બહુ ચાલી રહ્યું છે. કેમેસ્ટ્રી પતી જશે, જીઓ બી પતી જશે, કોમ્પ્યુટર જે હું કાલે પતાવી દઈશ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. આપણે ફટાફટ આ ટ્રાય કરીએ કે ખીચડી કેવી બની છે. Let's see. વારો ગાઈઝ, મમ્મી, સરખું આવે છે? નથી આવતું એવું નહીં, અત્યારે સરખું આવે છે?
નીચેનું કઈ આવ્યું નતું. હા.
ઓકે, not bad. હવે મારે હલાશે નહીં.
કેવી લાગી? કેવી લાગી? ચાલે ને?
બહુ જ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, પતી ગયો. સો ગાઈઝ, અમે પ્રાચીને લગાવી છે nose strip, nose strip guys. આ ફંબલ થઈ જાય છે, ખબર નહીં કેમ.
ઊંઘ આવે છે.
અને મેં હમણાં જેમ કીધું કે મને માથું દુખાય છે અને હજી બી બહુ જ દુખાઈ રહ્યું છે. I hope કે મને કાલ સવારે ના દુખાય, તો કારણ કે મારે કાલનો દિવસ સારો નીકાળવો છે. Prachi, ઊભી રહે, હું નીકાળીશ, હું નીકાળીશ, હું નીકાળીશ, હું ખેંચીશ અહીંયાથી ધાડ. બસ Prachi, વેઇટ
ના દેખાડાય નહીં, એ લોકો કોઈ ખાતા ખાતા જોતું હોય તો.
ગાઈઝ, <laughs> નીકળી ગયું છે અને હવે ફેસ વોશ કરી લે. અને Prachi લખે છે. અને પ્રાચીનું કયા નંબરે પહોંચી Prachi તું?
થર્ટી વન ગાઈઝ, થર્ટી બે ત્રણ.
થર્ટી ફોર. હવે ખાલી ત્રણ જ બાકી છે. Good girl. So guys, પ્રાચીનું કમ્પ્લીટ થઈ ગયું છે બધું અને Prachi સૂઈ જશે.
હું સુઈ જઈશ હવે. હવે હું નહીં, સોરી, હું જિયોગ્રાફી નહીં લખી શકું, ના કે કોમ્પ્યુટર લખી, સુઈ જઈશ બધા તો.
મારું તો કોમ્પ્યુટર બી પૂરું છે, બધું પૂરું છે. હું બસ ખાલી કંઈ નહીં, દવા લઈને હું સૂઈ જઈશ, કારણ કે મને બહુ માથું દુખે છે. I don't want કે મને કાલનો દિવસ દુખવું જોઈએ. હા, કોઈ સ્પેશિયલ દિવસ નથી કાલે, બટ ગાઈઝ, લાઈક કહેવાય ને કે સારો દિવસ જોવો જોઈએ બધા, લાઈક, રાઈટ Prachi? Prachi, યા. અને Prachi
સો ગાઈઝ, આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
જય અંબે.